ફોટો સેશન પૂરું જ નથી થયું, ક્યારના ફોટો પાડે છે? આય આય, પડતા ના, આય, પડે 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 પડે, આય, પડે. વાગ્યું તો નથી?
પગે વાગ્યું.
तो चलिए शुरू करते हैं।
ગુડ મોર્નિંગ ફેમિલી, કેમ છો બધા? જય માતાજી. સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. અને વાગી રહ્યા છે સવારના હજુ તો સવા સાત અને અમે લોકો નીકળી ગયા છીએ. બોલો, ક્યાં જવાનું છે?
એ સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ, મારી માટે સરપ્રાઈઝ જ છે. તો ફેમિલી
હા, તમારી માટે તો ને તો કોની માટે હોય?
જો જો જો, હા, તારી માટે નથી શું આમ જવાનું છે? શિવ શિવ રસ્તો ભૂલી જાય છે. બસ સુઈ ગયા છો, એની નીંદર પૂરી નથી થઈ કા?
આજે બે કલાક વાર છે પહોંચવામાં.
હા, અને આજે આપણે બસમાં જવાનું છે ફેમિલી.
બસમાંથી પછી આગળ જઈ એક્ટિવા.
આગળ જઈને આપણે લઈ લઈશું આપણું વ્હીકલ પાછું. અહીંયા ઇકોમાં બેસી ગયા છે. જાગી ગઈ તું?
પાછી સુઈ જશે.
હમણાં પાછી ઉઈ જશે.
ફેમિલી જો બંને ઇકોમાં પણ સુઈ ગયા છે. રાત્રે મોડા સુધી જાગે એટલે અત્યારે ઇકોમાં પણ સુઈ ગયા.
તો મિત્રો, અમે પહોંચી ગયા છીએ આપણે અહીંયા દાંતા ભાભીના ઓફિસે અને અહીંયા જો આપણી આ જૂની એક્ટિવા પડી છે, લઈને હવે આપણે એને ચાલુ કરીને જવાનું છે હવે આગળ, હે ને?
હા,
કેટલા ટાઈમથી ચાલુ નથી કરી?
દિવાળી પહેલા.
ચાલુ કરવાની ચાલુ થઈ જાય તો સારું, પછી આ લઈને આજે ફરવાનું છે આપણે તો. ભાઈ, ગઈકાલ કરતા તો શિવ આજે બહુ ખુશ છે. કેમ શિવ?
સરપ્રાઈઝ.
લે હાય હાય, એની મમ્મી કે સરપ્રાઈઝ ને આય કે ન કરી સરપ્રાઈઝ. અને જો અહીંયા પાછળ છે અને આપણે આવી ગયા છે બીજા ફ્રેન્ડની સાથે. રસ્તા અહીંયાના બહુ મસ્ત છે હો, પણ ફેમિલી મજા આવી ગઈ. ડાકુ બનેલા છે, અમે આગળ જઈને તમને કઈ વ્યવસ્થિત બતાવશું. રસ્તા બહુ બધા મસ્ત છે, મને તો બહુ ગમ્યા. થોડાક વળાંક વાળા, ઊંચો નીચે ઢાળ વાળા, સોલિડ મજા આવી ગઈ હો. પણ આજે એક્ટિવા ચલાવવા વાળાનો કેવો અનુભવ છે? બે જાણીતા જ છે.
અમે તો જાણીતા છે, પણ અમે ધીરે ધીરે ચલાવીએ, કેમ કે અહીંયા બહુ ઢાળ વાળા રસ્તા છે, એકદમ ડુંગર ઉપરથી રસ્તા નીકળેલા છે, તમે જોયું જ હશે.
ઢાળ વાળા. હા, અને તમારો અનુભવ?
એક બાજુ એ તો પાકા ડ્રાઈવર છે, ડ્રાઈવર છે, એ પાકા ડ્રાઈવર છે.
પહેલા તો હાય, આપણા આપણા બ્લોગમાં તમને નવા વ્યક્તિ જોવા મળ્યા આજે.
જો એ લોકો કેવી રીતે બેહી બેહી જાય પાછળ, તો પાછળ
જો આમ દેખો, ઇકોની પાછળ તમને કદાચ દેખાણું હોય તો
બાબા, આવું શું હોય?
એટલો મસ્ત
આ પથ્થર
કયા કયા કલર?
નજારો છે
છે, અહીંયાથી પાણી પડે ને શિવ, ઉપરથી ચોમાસામાં પાણી પડે છે.
તો. હા,
જો તાર મમ્મીને પૂછ. એટલે એ છે ને એકદમ લીસા થઈ ગયા છે, પાણી પડે અહીંયાથી.
અહીંયાથી એકદમ મસ્ત નજારો છે, આખું ગામ છે અને ગામ આખું આમ એ રીતના નીચે ડુંગરને ઢાળમાં વસેલું છે.
દેખો, અહીંયા સરસ મજાનો વ્યૂ પોઈન્ટ છે ને, એટલે આપણે હવે ઊભા છીએ. ચલો હું તમને બતાવું સિનેમેટિક.
દેખો, અહીંયાથી આટલું બધું ઊંડું છે, જેમ નીચે જતા જઈએ ને એમ વધારે ઊંડું થતું જશે, પણ મસ્ત નજારો છે. આ તમે બધા સારું ગોતી આયા છો યાર.
આખી અહીંયા દાંતાની ગ્રીનરી ને એવું અહીંયા આખું ટોટલી એવું જ છે.
સૌથી વધારે અમે બંનેને જ જોયેલું છે
દાંતામાં
મારે આવું પડશે હવે લાગે છે એવું.
બધા અમે ગોતી જ લીધા છે.
મને એવું લાગે છે મારે આવવું પડશે હવે મહિને મહિને આટો મારવા, નવી નવી વસ્તુ જોવા, નવા નવા સ્થળો જોવા, નહીં?
સાચી વાત. આગળ આગળ નવા નવા રસ્તા તમને વળાંક વાળા જોવા મળશે, નવા નવા વ્યૂ પોઈન્ટ જોવા મળશે તમને ત્યાં આગળ.
કન્ટિન્યુ બન્યા રહેજો, નહીં?
હા,
જેમ જેમ આગળ જઈએ ને એમ નકરા વળાંક જ આવતા જાય છે. મજા આવી ગઈ. આજનો દિવસ વસૂલ.
આજે તમને મજા જ પડશે પણ અમારી જોડે.
આગળ આવ્યા ને હવે અહીંયા ખબર પડી કે અહીંની ફેમસ કચોરી, કચોરી ને કચોરી છે.
હા હા, કચોરી છે.
અને અમસ્તા
એ બી કાજલબેન ને બતાવેલી કચોરી સરસ છે.
હા, અને એમાંય તે સવાર સવારમાં આપણે નીકળ્યા હતા, આજે તો કંઈ ખાધું જ નથી, એટલે મને છે ને ભૂખ લાગી ગઈ છે. જો કે તમને ખ્યાલ છે કે આપણે નાસ્તો દસ વાગ્યા પછી કરીએ, પણ આજે ભૂખ બહુ લાગી ગઈ છે. હાલો ત્યાં ટેસ્ટ કરી લઈએ અને થોડીક પેટ પૂજા કરી લઈએ. કચોરી, અને આમાં કચોરીમાં ચટણી ના હોય, કઢી હોય એમ.
કઢી હોય. હા, જો ગમે તે તમે પાલક જોડે ખાવ તો પાલકની અંદર કઢી, સમોસામાં કઢી, કચોરીમાં કઢી, બધામાં કઢી. ચટણીનો ઓછો રિવાજ છે.
એટલે જો આ ટાઈપ કંઈક છે. આપણે ક્યારેય આવું ટેસ્ટ નથી કર્યું, ખાધું નથી. આજે છે ને ખાવાનું બી છે ને ટેસ્ટ કરવાનું છે. જોઈએ હવે કેવું છે, પછી લાસ્ટમાં તમને કહું.
ભાવશે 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 તમને.
આમ તો ખાવા જોઈને જ જોઈને જશો એટલે ખાવાની ઈચ્છા બીજી વાર થશે તમને, બીજી વાર કહેશો કે ના, મારે ત્યાં જવું છે.
આમને ભાઈ ગયેલું છે એટલે. હાલો ત્યારે કરીએ ટેસ્ટ ફેમિલી. ગીત ગાતા ગાતા જાય મારી બેટા બે. અચ્છા, આપણે ઊભા રહી ગયા છીએ અને અહીંયા મળી ગયું છે સરસ મજાનું બીજું લોકેશન. હાલો ત્યારે. અને ફેમિલી, એક વાત કહું તમને, કદાચ એવું લાગતું હશે કે અમે લોકોએ મેચિંગ કર્યું છે, પણ જરાય મેચિંગ નથી. જો શિવબાએ સવારમાં કાઢ્યા હતા આ કપડાં અને મેં પણ રેડી કરીને રાખ્યા હતા, અને એમાં ભાભીએ, હા, અમારા રાતના જ હતા, પણ ત્રણમાંથી એક ખબર નથી કે કયો કલર છે ને શું છે.
હા, મેં તો રાત્રે ના રેડી કરી દીધા હતા. આ બેન અનાયાસે, અને આ બેન અનાયાસે આયા તો એને વ્હાઈટ પહેરીને આયા.
અને હા, એને એને વ્હાઈટ પહેરીને, એટલે ભાભીને અને આમને ઓફ વ્હાઈટ છે, મારે ને શિવુને વ્હાઈટ છે. એકદમ નેચરમાં આવી ગયા હોય ને એવું લાગે છે. લાગતું જ નથી મને કે palanpur ની નજીક આવું બધું સરસ હશે એમ, કારણ કે આપણે ક્યારેય જોયું નથી. અને સરસ મજાનું છે. વાંદરા હૂપ હૂપ કરે છે. વિચાર એવો છે કે સામે બાજુ જઈએ આપણે, છેક ત્યાંથી આવ્યા છીએ, પણ અહીંયા જવાય એવું છે નહીં.
એટલે ઓલી બાજુથી જવાય આવે ને તો અહીંયાથી
રોડ ઉપરથી, હા, રોડ ઉપરથી જવાય એમ હોય તો જઈએ.
સારા હશે ત્યાંથી.
ચલો, જોજો બાપા, એ માં
કશું ના થાય, રાયડું પાડે હારો ગાંડા ને.
શિવ એની મમ્મીને બીક નથી લાગતી ને શિવને બીક લાગે. હાલો ત્યારે હવે આપણે કૂદવાનો વારો છે ફેમિલી, કૂદી જઈએ આપણે. કૂદી ગયા.
આના માટે તારે અહીંયા દરરોજ આવવું પડે કૂદવા માટે.
આમ તો જો મસ્ત મસ્ત લાગે છે બધું. હવે આપણે છે ને જવાનું છે થોડું આગળ જઈએ. હવે નીચે તો ઉતરવું જ છે, પાણી છે ને ત્યાં ઝરણા જેવું છે, ખડખડ અવાજ આવે છે ત્યાં. એટલે ભાભીને લોકો ગયા છે સામે એક્ટિવા ત્યાં આપણે મૂક્યું હતું ને એ લેવા માટે. અને હવે જઈએ ત્યાં, વાંદરાને એવું છે થોડુંક જોવું પડશે. તડકો આવી ગયો છે, દસ વાગ્યા છે ને ત્યાં જુઓ. અહીંયાથી મારવાનો છે કૂદકો. હાલો ત્યારે પહોંચી ગયા.
પણ મારી લઈએ કૂદકો.
મારી લો, એ ફાવશે.
એ જોજો, હા આવું લેવા
આમ છે હજુ જગ્યા
લે, આ તમને સારું મળી ગયું.
અમને મળી ગઈ જગ્યા.
મજા ગયા. પાણી ને એમ થાય છે અડું અડું અડું, એટલે હમણાં થોડી વાર રહીને અડું જ છે.
તમને એવું લાગતું હશે કે જ્યારે પિકનિક ઉપર આયા.
આમ કરવાનું
એવું જ છે. મસ્ત મજાની પિકનિક થઈ ગઈ આજ આપણી. ઠંડુ ઠંડુ પાણી છે, ફૂલ ઠંડુ પાણી ફ્રીઝરમાંથી કાઢ્યું હોય ને એવું ફેમિલી.
ઓય બાપા, એટલું ઠંડુ પાણી છે.
ઉનાળામાં આવવાનું અહીંયા નાવા. મૂળિયાનું પાણી આવતું.
નેચરલ આરો, મીઠું બી છે. હા મસ્ત મીઠું પાણી છે ફેમિલી.
એ તમે બંને ક્યાં કે જતા રહ્યા?
વન ટુ અને અહીંયા હું ત્રીજી. ત્રણેય અલગ અલગ બેઠા છીએ અને મજા માણીએ છીએ. પાણીનો એટલો ખડખડ અવાજ છે ને, જો હું તમને સંભળાવું કેવો આવે છે ને ખડખડ અવાજ. શાંતિથી બેસો ને એવી મજા આવે ને. બીજું એ થાય છે કપડાં લઈને આવ્યો જ ને તો સારું હતું, નાઈ લેતા અહીંયા ને અહીંયા. કા ભાભી?
હા, શિવન્યા લાવી છે.
હા શિવ લઈને આવી છે હો, એ વાત સાચી.
આપણને કીધું પણ નહીં. હા,
તો એકલી એકલી લઈને આવતી રે કેવાય નહીં યાર.
ચલો જઈએ તો હવે આગળ, હજી ઘણું જોવાનું બાકી.
રોડે રોડે ઝરણું આખું ત્યાં રોડની બાજુમાં થઈને જ પસાર થાય છે. આ પથ્થર જોઈને મને એવું લાગે છે કે ઝરણાની પહોળાઈ છે ને પહેલા બહુ બધી હશે અને પછી સમય રહેતા રહેતા હવે એ નાનું એવું થઈ ગયું છે, પણ તો મસ્ત લાગ્યું. હું ચોમાસું હોત ને ત્યારે આપણે કદાચ આવ્યા હોત ને તો વધારે મજા આવત આના કરતા, અને પાણી બી વધારે હોત.
જંગલ સુનસાન થઈ ગયું છે.
એટલે કહેવાય ને આવી જગ્યાએ બી માણસો રહે છે, લોકો અહીંયા પણ છે.
અરે એક્ટિવા એના મતે મતે ચાલતી હતી, બંધ નથી ને તોય ચાલતી.
ઢાળ હતો એટલે ઈ મેં તને કાલે નતું કીધું એવું.
એકદમ મસ્ત છે, શાંત વાતાવરણ. અહીંયાથી બધું દેખાય જો, ઝરણું, નદી, ખેતર બધું. શિવન્યા બેન થાકી ગયા છે એટલે એક્ટિવા આગળ જતા રહ્યા છે. અને આ બેન ફોટો સેશન પૂરું જ નથી થયું, ક્યારના ફોટો પાડે છે. આય આય પડતા ના, આય પડે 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 પડે.
વાગ્યું તો નથી ને? વાગ્યું તો નથી ને?
પગે વાગ્યું,
મજા
ક્યાં વાગ્યું? ક્યાં વાગ્યું?
ક્યાં વાગ્યું?
પગ આખો વળી ગયો.
ડોક્ટર બોલાવીએ, ચલો એકસો આઠ બોલાવીએ.
નેટ
મજાક નહીં કરતી, તમે તો જો આ લોકોને એવું લાગે મજાક કરું છું.
શિવ, જો શિવ જલ્દી ડોટા ડોટા આવતી રે, બાબાને વાગ્યું એમ.
ટાવર નહીં આવતું અહીંયા, નેટવર્ક નહીં આવતું. એકસો આઠ ક્યાંથી આવશે?
પણ આ તો પ્રેન્ક લાગે છે, પ્રેન્ક લાગે છે, પ્રેન્ક.
ના યાર, સાચે
લાવ જોવું, જોવા દેજો મને.
એવું થોડું હોય, આવડા આવે તો જ ફ્રેન્ડ સાચું હોય.
મજાક કરે છે, મજાક.
શિવન્યા બા,
ફેમિલી મજાક કરે છે, ફેમિલી મજાક કરે છે.
મજાક નથી કરતી, રિયલમાં પગ વળી ગયો.
ચલો આપણે સરખું કરી દઈએ. ચલો,
હજુ તો ફરવાનું હતું મારે આખો દિવસ, બોલ
હજુ ક્યાં જવાનું હતું?
ફરવા.
ફરવા જવાનું
જો ફેમિલી, હજુ તો આ વાગ્યું એમ કે ફરવા જવું.
આ લોકો બે છે ને મને પ્રેન્ક નહીં કરવા દે ફેમિલી, એટલે મસ્ત મજાનો મેં પ્લાન બનાવ્યો, મને બધું ફ્લોપ કરી દીધું બે જણાએ, બોલો.
પણ અમને ખબર પડી ગઈ હતી કે તમે, હા, તમે બે મજાક કરો છો એ મને ખબર પડી જ ગઈ હતી. નહીં શિવ, જો બિચારી શિવ ડોટા ડોટ ત્યાંથી આવતી રહી કે બાબાને શું થયું.
હા,
જો
પણ આને આ બે જણાએ છે ને બધું ફ્લોપ કરી દીધું છે એવું.
પૂછ તો ખરી શિવન્યા બા, બાબા શું થયું? પૂછ પૂછ. શિવન્યા બા, પૂછો બાબાને શું થયું? ચાલ કે ડોક્ટર
ફેમિલી,
બાબા મજાક કરતા હતા.
બોલાવીએ.
કેવો લાગ્યો અમારો પ્રેન્ક?
જાય કે નહીં?
મજાક કરતા હતા બંને જણા, પણ ફેમિલી પડાય એવું જ છે. પ્રેન્ક કદાચ સાચોય થઈ જાય તો કઈ કહેવાય નહીં,
પણ તમે લોકો દાંત કઢાવતા હતા એટલે યાર, દાંત નતા કઢાવવાના, મસ્ત હતું.
કેમ કે પડાય એવું જ છે. પણ બહુ મસ્ત જગ્યા છે, એટલે એ બંને ફોટો પડાવવાનું ક્યારના નજીક નજીક જતા હતા. હું કહેતી હતી બહુ દૂર ના જશો, એટલે એ એ લોકોએ સાચું કરી નાખ્યું.
છેક ત્યાં જવાનો વિચાર છે. હવે શું કરીએ આપણે, જઈએ ના જઈએ, કારણ કે અજાણી જગ્યા છે હો ફેમિલી. હાલો ટ્રાય તો કરીએ. અહીંયા છે ને લોહીના ટીપા છે, હવે કંઈક પશુ કે પક્ષી કંઈક મરી ગયું હશે એવું લાગે છે. અને જો સૌથી નજીક જઈને હવે મેં તમને બતાવ્યું છે. હાલો હવે જઈએ આપણે ઉપર પાછા. ખાલી તમને બતાવવા માટે થઈને જ અહીંયા નીચે સુધી આવ્યા હતા. જવાનું ક્યાં છે? જો છે અહીંયા ઉપર રોડ છે, રોડની નજીક જ છે આ બધું. જઈએ હવે. અહીંયા બેઠા છીએ ને પણ ઊભું થવાનું મન નથી થતું, એટલું આમ શીતળતા લાગે છે ને મજા આવે છે યાર. બસ તમે આજના આખા બ્લોગમાં એવું જ સાંભળવા મળ્યું હશે મારા મોઢે કે મજા આવે છે, મજા આવી ગઈ, પણ રિયલમાં મજા આવે છે હો. હાલો ત્યારે ભાગીએ ઘરે.
અરે હજુ અમારે ચાલુ થાય
એટલે હજુ તો આપણે દાંતા જવાનું છે.
ઓય,
શું?
આ ચશ્મા કોણ લેશે?
અમારી ચાલુ થાય પછી.
હા લાઈ લાઈ, મારા ચશ્મા રહી ગયા ભાઈ. તો મિત્રો આજના આ વ્લોગમાં palanpurના દાંતા નજીકના જે બી કાંઈ જોવાલાયક અને ફરવાલાયક સ્થળો હતા અને અમુક અમુક એવા પોઈન્ટ હતા સરસ મજાના, તો એ મેં તમારી સાથે શેર કર્યા. અને આપણે છેક દાંતાના ઝુંફાડી ગામ સુધી પહોંચ્યા અને ત્યાંનું રમણીય સરસ મજાનું વાતાવરણ અને એટલા સરસ દ્રશ્યો મને તો જોવાની બહુ જ મજા આવી ગઈ અને મેં તમારી સાથે શેર કર્યા. તો તમને બ્લોગ કેવો લાગ્યો મને જરૂરથી કમેન્ટમાં કહેજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. મળીશું હવે ફરીથી નવા એક બ્લોગ સાથે આવતીકાલે, ત્યાં સુધી જય માતાજી.